શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય બીજો, સાંખ્ય યોગ. સંજયે ધૃતરાષ્ટ્રને કહ્યું, હે મહારાજ, આમ કરુણાથી ઘેરાયેલ હૃદયે અને આંસુભર્યા વ્યાકુળ નેત્રવાળા અર્જુનને અત્યંત ખેદ પામતો જોઈને શ્રી કૃષ્ણે અર્જુનને આવા વચનો કહી સંભળાવ્યા. ભગવાન બોલ્યા, હે અર્જુન, આ હીન વિચારો અને મોહથી તું આ સંકટના સમયમાં કેમ ઘેરાઈ ગયો છે? જેને કોઈ વીર પુરુષો આશ્રય નથી આપતા, જે આ સ્વર્ગ લાભનો વિરોધ કરે છે, જેમનાથી તારી અપકીર્તિ થશે એવું કેમ વિચારે છે? હે ધનુર્ધર, આ નામર્દાયનો તું અબઘડી ત્યાગ કર, તારા માટે એ અનુચિત છે. હે કપિધ્વજ, તું હૈયાના દુર્બળપણાને તજીને ઉઠ, ઊભો થઈ જા. અર્જુન બોલ્યો, હે મધુસૂદન, મારા વડીલ અને પૂજા કરવા યોગ્ય ભીષ્મ પિતામહ અને ગુરુ દ્રોણની સામે યુદ્ધ કેવી રીતે કરીશ? મારા સ્નેહીજનોને, બાંધવોને અને ગુરુજનોને હણીને આ રાજસુખ મેળવવા કરતાં તો ભીખ માંગીને જીવવું વધારે સારું છે. કેમ કે વડીલોને હણીને તેમના લોહીથી ખરડાયેલા અર્થ અને ભોગો મારે ભોગવવા પડે. વળી અમે બંનેમાં શ્રેષ્ઠ કોણ? તેમને અમે જીતીશું કે તેઓ અમને જીતશે તે તો અમે જાણતા નથી. છતાં જેઓને પરાજિત કરીને અમે કોઈ પણ પ્રકારનું સુખ પ્રાપ્ત કરવાની ઈચ્છા રાખતા નથી. હીન વિચારો, રાજલાલસાને કારણે મારો સ્વભાવ નાશ પામ્યો છે અને ધર્મમાં મારું ચિત્ત મૂંઝાઈ ગયું છે. હું આપને પૂછું છું કે જેમાં ચોક્કસ કલ્યાણ હોય તે મને કહો. હું આપનો શિષ્ય છું, આપને શરણે છું, માટે મને યોગ્ય માર્ગદર્શન આપો. કેમ કે પૃથ્વી પર શત્રુ વિનાનું અને સમૃદ્ધ રાજ્ય મળે અથવા દેવતાઓનું આધિપત્ય પ્રાપ્ત થાય, છતાં પણ ઇન્દ્રિયોને શોષી લેનારા મારા આ શોકને જે શમાવે તેવો ઉપાય હું જોતો નથી. સંજય બોલ્યો, હે ધૃતરાષ્ટ્ર, અંતર્યામી શ્રી કૃષ્ણને આ પ્રમાણે કહ્યા પછી અર્જુન હું યુદ્ધ નહીં કરું એમ કહી મૌન ધારણ કરી રથમાં નિરાશ વદને બેસી ગયો. હે મહારાજ, તે વખતે બંને સેનાઓની વચ્ચે ખેદ કરતા તે અર્જુનને હસતા હસતા શ્રી કૃષ્ણ બોલ્યા, તું શોક ન કરવા યોગ્યનો શોક કરે છે, તું શોક ન કરવા યોગ્યનો શોક કરે છે અને પંડિતો જેવી વાતો કરે છે, પણ પંડિતો કોઈ મુવાનો કે જીવતાનો કદી શોક કરતા નથી. હે કુરુપ્રવીર, પૂર્વે કાળમાં હું અને તું હતા એમ તો નથી, તે પ્રમાણે તું અને રાજાઓ પણ પહેલાં ન હતા એમ પણ નથી, તેમ આપણે પણ ભવિષ્યમાં થવાના છીએ એમ પણ નથી. દેહ ધારણ કરનાર જીવ જેમ આ દેહમાં બાલ્ય, યૌવન અને ઘડપણ આવે તે પ્રમાણે જ તેને આગળ બીજો દેહ પ્રાપ્ત થવાનો છે. તેથી જ તે બાબતમાં ધીર જવાન પુરુષો મોહપાશમાં જકડાતા નથી. હે ધનંજય, શીત ઉષ્ણ એટલે કે સુખ દુઃખના આપનારા જે આ માત્રાના એટલે કે સૃષ્ટિ બ્રહ્મ પદાર્થો છે, તેમનો ઇન્દ્રિય સાથેનો સંયોગ ઉદ્ભવે છે અને તે નાશ પણ પામે છે. તેથી જ તે અનિત્ય એટલે અવિનાશી છે. હે અર્જુન, શોક ન કરતા તું તે સહન કરી લેવા યોગ્ય થા. હે મહાબાહુ, તેથી સુખ દુઃખને સમાન માનનારા જે બુદ્ધિમાન પુરુષને આ ઇન્દ્રિયોના વિષયો સાથેના સંબંધો વ્યાકુળ કરતા નથી, તે જ મોક્ષ પામવાને યોગ્ય છે. અસત દેહ સત દેહીને કલ્પિત વસ્તુની સત્યતા નથી અને સત્ય વસ્તુનો નાશ નથી, જેની અવશ્ય પ્રાપ્તિ છે. પરંતુ તત્વદર્શી અમૃત તત્વ મેળવેલા પુરુષો બંનેના અંત જાણતા હોય છે. આ સકળ જગતમાં જેણે સફળ પદાર્થોનો વિસ્તાર કર્યો છે તે તત્વ અવિનાશી છે, તેનો કોઈ નાશ કરી શકતો નથી. નિત્ય અને અવિનાશી અને કોઈ પણ પ્રમાણની અગમ્ય આ દેહીને આ દેહ નાશવાન છે એવું કહેવાય છે. તેથી હે ભારત, તું ઉઠ અને યુદ્ધ કર. જે લોકો નાશવંત શરીરને મારવાવાળો અને મરવાવાળો આત્મા મરે છે એમ સમજવાવાળા બંને અજ્ઞાની છે. આત્મા ન તો મારે છે ન તો મરે છે, કેમ કે આત્મા અમર છે, ન તો જન્મે છે ન મૃત્યુ પામે છે. તે તો દેહ ધારણ કરીને ફરી થવાનું છે, એ જ નિત્ય શાશ્વત અને પુરાતન છે. શરીર મરે છે, આત્મા કદી મરતો નથી. હે પાર્થ, જે આત્માને અવિનાશી, નિત્ય, અજ અને અવ્યય જાણે છે તે કેવી રીતે કોઈ જીવાત્માને મરાવી શકે અથવા મારી શકે? જે પ્રમાણે મનુષ્ય પોતાના જૂના વસ્ત્રો ત્યજી નવા વસ્ત્રો ધારણ કરે છે, તેમ દેહધારી આત્મા જૂના શરીરને ત્યજીને નવા શરીરને ધારણ કરે છે. કોઈ પણ અસ્ત્ર શસ્ત્ર આ આત્માને છેદી શકતા નથી. અગ્નિ પણ તેને બાળી શકતો નથી કે પાણી ભીંજવી શકતું નથી અને પવન તેને સૂકવી શકતો નથી. તે તો નિત્ય, સર્વવ્યાપી, સ્થિર, અચળ અને શાશ્વત છે. હે પાર્થ, આત્મા પ્રત્યક્ષ દેખાય તેવો નથી, તે નિરાકાર છે, જેનો વિચાર થઈ શકે તેવો પણ નથી. એને અવિકારી કહ્યો છે. માટે એને આવા પ્રકારનો જાણ્યા પછી તારે એની પાછળ શોક કરવો યોગ્ય નથી. તું ઊભો થા અને યુદ્ધ કર. હે કુરુશ્રેષ્ઠ, કદાચ તું આત્માને નિત્ય જન્મેલો કે નિત્ય મરેલો માનતો હોય તો પણ હે મહાબાહુ, તારે એ અંગે શોક કરવો યોગ્ય નથી, કારણ કે આત્મા અજન્મા અને અમર છે. હે અર્જુન, મરેલા માટે શોક કરવો યોગ્ય નથી, કારણ કે જે જન્મે છે તેનું મૃત્યુ નિશ્ચિત છે અને જે મરે છે તેનો જન્મ નિશ્ચિત છે. માટે એવી અનિવાર્ય વસ્તુમાં શોક કરવો યોગ્ય નથી. હે ભારત, સર્વ શરીર તેના આરંભમાં જન્મતા પહેલા ન દેખાય તેવા, મધ્યમાં જન્મ્યા પછી દેખાય તેવા અને અંતમાં એટલે કે મૃત્યુ પછી ફરીથી અવ્યક્ત એટલે કે ન દેખાય તેવા જ છે. તો પછી આ નાશવંત શરીરની પાછળ શોક શો કરવો? અજન્મા અમર અવિનાશી એવા આત્માના દ્રષ્ટા, વક્તા, શ્રોતા અને જ્ઞાતા સગળા તેને આશ્ચર્યવત જુએ છે, કહે છે અને સાંભળે છે, છતાં સાંભળીને પણ તેને કોઈ જાણી શકતું નથી. હે અર્જુન, સર્વ જીવન દેહમાં આ દેહી આત્મા સર્વદા અવધ્ય છે. તેથી તું કોઈ પણ જીવંત દેહનો શોક કરવો મૂકી દે. વળી તારા સ્વધર્મ તરફ જોતા પાછું પડવું તારા માટે યોગ્ય નથી, કારણ ધર્મને અનુસરતા યુદ્ધ સિવાય ક્ષત્રિયને માટે શ્રેયકર બીજું કાંઈ નથી. હે અર્જુન, સહજ રીતે ઉઘાડું હાથમાં લાગેલું સ્વર્ગનું દ્વાર એવું આ યુદ્ધ તે જે ક્ષત્રિય ભાગ્યવાન હોય તેને જ પ્રાપ્ત થાય છે. હે અનથ, જો તું આ જ્ઞાનને જાણવા છતાં આ ધર્મયુદ્ધ કરીશ નહીં તો તું ક્ષત્રિય ધર્મનો તથા કીર્તિનો ત્યાગ કરીને મહાપાપનો ભોગી થઈશ અને માણસો સંસારમાં તારી અપકીર્તિ વર્ણવશે. પણ પ્રતિષ્ઠા પામેલા પુરુષને અપકીર્તિનું દુઃખ મરણ કરતાં પણ અધિક દુઃખદાયી થઈ પડે છે. આ સર્વ મહારથીઓ તને પ્રથમથી જ બળવાન અને ગુણવાન માને છે. તે તને ભયને લીધે રણમાંથી નાસી ગયેલો જ માનશે. આ રીતે તું જેઓમાં સૌ પ્રથમ ઘણું માન પામ્યો હતો તેઓમાં તું ફિટકાર પામીશ અને ટીકાપાત્ર થઈશ. તારા અને તારા કુટુંબના શત્રુઓ તારા સામર્થ્યની નિંદા કરતા તારું પણ હલકું બોલશે. એના કરતાં બીજું વધારે દુઃખ તારા માટે કર્યું હશે. તું કદાચ યુદ્ધમાં મરણ પામ્યો તો સ્વર્ગમાં જઈશ ને વિજય પામીશ, તો પૃથ્વીનું રાજ્ય ભોગવીશ. માટે હે કુંતીપુત્ર અર્જુન, તું યુદ્ધનો નિશ્ચય કરીને હવે તું ઉઠ, ઊભો થા અને યુદ્ધ કર. આ સર્વે સુખ દુઃખ, લાભ હાનિ, જય અને પરાજય જે કંઈ પ્રાપ્ત થાય તેનાથી તું મનને વિચલિત ન થવા દઈને સ્થિર રહીશ. તો એમ કરવાથી યુદ્ધનું પાપ થાય છે એમ તને ક્યારે પણ લાગશે નહીં. એ રીતે યુદ્ધ કરવાથી તને પણ લાગશે નહીં. અહીં સુધીનું આ જ્ઞાન તને સાંખ્ય યોગના વિચાર પ્રમાણે શરીર આત્મા અકર્તા અને અભોક્તા છે એ સમજાવ્યું. આ તો બ્રહ્મ જ્ઞાનની વાત થઈ હે પાર્થ. હવે યોગશાસ્ત્રની વાત સાંભળ. આ જ્ઞાનના આશ્રયથી કર્તવ્ય કર્મ કરવા છતાં પણ તે કર્મના બંધનને તું છોડી દઈશ? આ કર્મયોગમાં આરંભ કરેલા નિષ્કામ કર્મમાં કોઈ પણ પ્રયત્ન નિષ્ફળ જતો નથી, તેમજ કોઈ પણ દોષ પણ લાગતો નથી. નિષ્કામ કર્મનું થોડા અંશે પાલન કર્યું હશે તો તે મહાભયથી બચાવશે જ.
હે કુરુ પ્રવીર, આ કર્મયોગમાં દ્રઢ નિશ્ચયોની બુદ્ધિ અને મન એક જ નિર્ણયવાળા હોય છે અને અનિશ્ચિત પુરુષોની બુદ્ધિ બહુ શાખાવાળી અને અનંત હોય છે. હે અર્જુન, આ કલ્પમિત પુરુષ વેદવાદી અને આકૃષ્ટ થઈને બીજા કર્મોનું અન્ય કાંઈ ફળ નથી એવું કહીને કામભોગ અને સ્વર્ગપરાયણ થઈને પુષ્પવત રમણીય વાતો કહ્યા કરે છે કે જન્મ લેવો, મોટા મોટા કર્મ કરવા, તેના ફળરૂપ સાંસારિક સુખ ભોગવવા એ જીવનનું સાર્થક્ય છે. આ પ્રકારે એમની બુદ્ધિ વિવેક ભ્રષ્ટ થાય છે, જેના કારણે પ્રભુ ભક્તિમાં તેનું મન લાગતું નથી. હે અર્જુન, વેદ ત્રણ ગુણો એટલે કે સત્વ, રજસ અને તમસના કારજનું પ્રતિપાદન કરે છે. તું ત્રિગુણાત્મક ફળોની ઈચ્છા વગરનો થઈ જા, અર્થાત શીતોષ્ણાદિ એટલે કે જય પરાજય તથા સુખ દુઃખાદિ દ્વંદ્વ રહિત શુદ્ધ તત્વથી યુક્ત યોગમાં સ્થિર અને પ્રમાદ રહિત થઈ જા. જેમ તળાવ, કુવા આદિ સર્વે નાના જળાશયોમાં ભટકાવવાથી સ્નાનપાનનો જેટલો અર્થ સરે છે તેટલો જ અર્થ ચો તરફ પાણીથી ભરેલા એક મોટા જળાશયમાં પણ સરે છે. વેદોમાં જે જે કર્મના ફળ દર્શાવ્યા છે તે સર્વ કર્મફળો નિષ્ઠાવાન પુરુષને પણ અવશ્ય મળે છે. જેમ મોટું જળાશય પ્રાપ્ત થઈ ગયા પછી જળ માટે નાના જળાશયની જરૂર નથી રહેતી, એમ બ્રહ્માનંદની પ્રાપ્તિ પછી આનંદ માટે વેદોની જરૂર નથી રહેતી. એટલે તને માત્ર કર્મ કરવાનો જ અધિકાર છે, ફળ પામવાનો કદાપી નહીં. તું કર્મફળની અપેક્ષા રાખવાવાળો ન થા, તેમજ કર્મ ન કરવામાં તારી આસક્તિ ન દર્શાવ. હે ધનંજય, તારા કર્મમાં તું સ્થિર રહે. આસક્તિ છોડી સફળતા નિષ્ફળતામાં સમાન ભાવ રાખી તું તારા કર્મ કર. મનનો આવો સમભાવ એ જ કર્મયોગ કહેવાય છે. હે પાર્થ, સકામ કર્મ સમત્વ બુદ્ધિયુક્ત નિષ્કામ કર્મથી પણ ઘણું હીન કક્ષાનું હોય છે. કેમ કે ફળના હેતુવાળા સકામ કર્મ કરવાવાળા પુરુષો તો પામર છે. આ સંસારમાં સમત્વ બુદ્ધિવાળો મનુષ્ય અહીં આ જીવનમાં પાપ અને પુણ્યને અહીં ત્યજી દે છે. તેથી એ કર્મયોગ કરવા માટે તું જોડાઈ જા. કર્મોમાં શ્રેષ્ઠ કુશળતા યોગ છે. કેમ કે સાચો કર્મયોગી નિષ્કામ કર્મ કરીને કર્મના ફળનો ત્યાગ કરીને જ્ઞાની બને છે અને જન્મ મરણના બંધનમાંથી મુક્ત થઈ મોક્ષ નામના વિષ્ણુ પદને પામે છે. મહાબાહુ, જ્યારે ઉપર કહ્યા પ્રમાણે એ પરમેશ્વરનું આરાધન કરીને દેહ તથા અભિમાન રૂપી મોહ માયા ગહન દુઃખને તરી જશે, ત્યારે તેને સંસાર રૂપી મોહ માયા ઉપર વૈરાગ્ય ઉપજશે.
અર્થાત તે બંને ગ્રાહ્ય લાગવાથી તેને જાણવાની ઈચ્છા કરીશ નહીં. જ્યારે લૌકિક અને પરલૌકિક ફળશ્રુતિથી અનિશ્ચિત થયેલી તારી બુદ્ધિ સ્વતઃ સ્થિર અને પરતઃ અચંચલ થઈને સમાધિસ્થ થશે, ત્યારે તું દિવ્ય ચેતનારૂપ યોગને પામીશ અને સાચો યોગી થઈશ. અર્જુન બોલ્યા, હે માધવ, ભાવનાને વશ થઈ સમાધિમાં સ્થિર થયેલા મનુષ્ય સ્થિત પ્રજ્ઞના લક્ષણો શા છે? તે સ્થિર બુદ્ધિવાળો કેવા પ્રકારનું આચરણ અને વિચરણ કરે છે? શ્રી ભગવાન બોલ્યા, હે પાર્થ, જ્યારે મનુષ્ય મનમાં રહેલી કે ઉઠતી સર્વ મનોકામનાઓ ત્યજી દે છે અને પોતાના આત્મા વડે આત્મામાં જ સંતુષ્ટ થાય છે, ત્યારે આવી અવસ્થાને સ્થિત પ્રજ્ઞ અવસ્થા કહેવાય છે. જે મનુષ્ય સુખ, દુઃખ, લાભ, અલાભ, રાગ, ભય અને ક્રોધથી મુક્ત થાય છે, આવા સ્થિત પ્રજ્ઞ મનુષ્યને મુનિ કહેવાય છે. જે મનુષ્ય અન્ય પ્રકારના શુભાશુભ પ્રસંગો પ્રાપ્ત થવા છતાં તેમાં અનાસક્ત રહીને જે તેનો સ્વીકાર કે તિરસ્કાર નથી કરતા, તે જ સ્થિત પ્રજ્ઞ છે. હે અર્જુન, જે પ્રમાણે કાચબો પોતાના રક્ષણ માટે પોતાના ચાર પગ અને પાંચમું મુખ બધી બાજુએથી સંકોચી લે છે, તે જ પ્રમાણે મનુષ્ય કર્મયોગરૂપી વિષયોથી ઇન્દ્રિયોને કાચબાની પેઠે સમેટી લે છે, તે પુરુષ સ્થિત પ્રજ્ઞ કે સ્થિર બુદ્ધિ થાય છે. વિષય ભોગથી મુક્ત થયેલા ભોગીઓના વિષય છૂટી જાય છે, પણ રસ એટલે કે વાસના છૂટતો નથી. વિષયોથી પર અર્થાત સર્વ રસોમાં પરમરસ એવા પરમાત્માના દર્શન થવાથી આ રસ વિષય છૂટી જાય છે. હે પાર્થ, મોક્ષ પામવાનો પ્રયત્ન કરતામાં રત રહેનાર એવા વિવેકી પુરુષના મનને પણ મંથન કરનારી ઇન્દ્રિયો પુરુષને બળજબરીપૂર્વક વિષયો તરફ ખેંચી જાય છે. યોગીઓએ સર્વ પ્રકારના દમન કરી સર્વ ઇન્દ્રિયોનું સંયમન કરી યુક્ત એટલે કે યોગયુક્ત અને મારામાં સમગ્ર ચિત્ત પરોવવું અને મારે આધીન થઈને મારે જ શરણે રહેવું, કારણ કે ઇન્દ્રિયો જેને આધીન થાય છે તેની બુદ્ધિ સ્થિર હોય છે એમ જાણવું. વિષયોનું ચિંતન કરતા પુરુષના મનમાં આ કારણથી જ તેમને વિશે આસક્તિ થાય છે. આસક્તિમાંથી કામના થાય છે અને કામનામાંથી ક્રોધરૂપી દૈત્ય જન્મે છે. ક્રોધમાંથી મોહ ઉત્પન્ન થાય છે, મોહથી સ્મૃતિનો નાશ થાય છે, સ્મૃતિના નાશમાંથી બુદ્ધિનો નાશ થાય છે ને બુદ્ધિનો નાશ થવાથી તે મનુષ્ય સંપૂર્ણપણે નાશ પામે છે. હે અર્જુન, અંતઃકરણવાળો મનુષ્ય રાગ દ્વેષ રહિત અને સ્વાધીન થયેલી ઇન્દ્રિયો વડે કર્મ કરતો હોવા છતાં પણ તે અંતઃકરણની પ્રસન્નતા પામે છે અને આ દિવ્ય જ્ઞાનના પ્રભાવે પ્રાપ્ત થયેલ પ્રસન્નતાથી મનુષ્યના સર્વ દુઃખોનો નાશ થાય જ છે.
કેમ કે પ્રસન્ન ચિત્તવાળાની બુદ્ધિ જલ્દી સ્થિર થઈ જાય છે. જેનું ચિત્ત ભમરડાની જેમ એક જગ્યાએ હોય છે પણ સ્થિર નથી, તેવા મનવાળાની બુદ્ધિ ક્યારે પણ સ્થિર હોતી નથી અને એને ભાવના પણ હોતી નથી. તો એવા અશાંત આત્માને સુખ ક્યાંથી હોય? કારણ કે મનુષ્યનું મન પરાપૂર્વથી ભ્રમિત ઇન્દ્રિયોને જ અનુસરતું આવ્યું છે. તેની ઇન્દ્રિયો આ પુરુષની બુદ્ધિને જેમ વાયુ લંગર વગરના નાવને જળમાં ખેંચી જાય છે, તેમ મનુષ્યની બુદ્ધિને વિષયોમાં ખેંચી જાય છે. માટે હે મહાબાહુ, જેણે પોતાની ઇન્દ્રિયોને વિષયોમાંથી મુક્ત કરી વશમાં કરી લીધેલી છે, તેની બુદ્ધિ સ્થિર થાય છે. સર્વ મનુષ્યની જે રાત્રિ એટલે કે પરમાત્માથી વિમુખ છે તે કર્મયોગીનો દિવસ છે, અર્થાત જાગરણનો સમય છે. અને જ્યારે સામાન્ય જીવ જાગતો હોય તેમાં આત્મદર્શી મુનિ માટે પરમાત્માના દર્શનની રાત્રિ હોય છે. જેમ સમુદ્રમાં ચોતરફી નદીઓ તેમાં મળે છે અને પાણી ભરાતું રહે છે, છતાં પણ સમુદ્ર પોતાની મર્યાદા છોડતો નથી, અચળ અને પ્રતિષ્ઠિત રહે છે. તેવી જ રીતે સર્વ કામો ભોગ કરવા છતાં તે મનુષ્ય પણ સમાન ભાવે રહે છે. આમ જે મનુષ્ય સર્વ કામનાઓનો ત્યાગ કરી ઈચ્છા રહિત, મમતા રહિત અને અહંકાર રહિત થઈને વિચરે છે તેને જ શાંતિ મળે છે. જે પુરુષ સર્વ કામનાથી મુક્ત થઈને સ્પૃહા, મમતા, અહંકાર રહિત થઈ જે વિષય ભોગવે છે તેને મોક્ષ પ્રાપ્તિ થાય છે. એ પાર્થ, બ્રહ્મને પ્રાપ્ત થયેલાની સ્થિતિ આવી છે. એને સ્થિત પ્રજ્ઞ દશા કહેવામાં આવે છે. આ સ્થિતિને પામ્યા પછી મનુષ્યને મોહ થતો નથી અને મૃત્યુના સમયે પણ આ અવસ્થામાં રહેવાવાળાને બ્રહ્મ નિર્વાણ એટલે કે જન્મ મરણના ફેરાથી મુક્તિ પ્રાપ્ત થાય છે. ઓમ તત્સદિતિ સાંખ્ય યોગ નામનો બીજો અધ્યાય સંપૂર્ણ. જય શ્રી કૃષ્ણ.